કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં શિક્ષકોની ઘટ મામલે કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા વિરોધ મામલે કોંગ્રેસના કાર્યકરો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 35 જેટલા કોંગ્રેસના કાર્યકરો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. કચ્છ જિલ્લામાં સૌથી વધારે શિક્ષકોની ઘટ સતાવી રહી છે. હાલમાં જિલ્લામાં 4700 જેટલા શિક્ષકોની ઘટ છે, જે મામલે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતની સામાન્ય સભા ચાલી રહી હતી, તે દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ સામાન્ય સભામાં હોબાળો અને તોડફોડ કરી હતી, જે મામલે કોંગ્રેસના કાર્યકરો સામે ફરિયાદ કરવામાં આવી છે. કોંગ્રેસના કાર્યકરો સામે કરવામાં આવેલી ફરિયાદ મામલે કોંગ્રેસના પ્રમુખ વીકે હુંબલે પત્રકાર પરિષદ યોજી હતી. ભાજપના ઇશારે કોંગ્રેસના કાર્યકરો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. કોંગ્રેસના કાર્યકરો સામે પોલીસ ફરિયાદથી ડરતા નથી. આગામી દિવસોમાં શિક્ષણના મુદ્દે કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે. કચ્છમાં ભારતીય જનતા પાર્ટીના કોઈપણ કાર્યક્રમોમાં થવા દેવામાં નહીં આવે તેમ કહ્યું હતું.
ભાજપના સત્તાધીશોએ કોંગ્રેસને ડરાવવાનો પ્રયાસ કર્યો છે પોલીસ ફરિયાદ કરીને. પણ આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે કોંગ્રેસના કાર્યકરો અંગ્રેજો સામે પણ ડર્યા નથી, તો આ ભાજપ સામે શું ડરવાના છે? અમારી રજૂઆત માત્ર એટલી હતી જિલ્લા પંચાયતમાં જઈને કે કચ્છની જિલ્લાના વર્ષોથી જે સમસ્યા છે, શિક્ષકોની ઘટ છે અને ઘણા વર્ષોથી તાલુકા પંચાયત કરીને તમારી કેન્દ્ર સુધીની તમારી સત્તા હોય અને છતાં અમારા જિલ્લાની આવી હાલત છું. અત્યારે આપણા બાળકોનું, કચ્છના બાળકોનું શિક્ષણ ખૂબ બગડી રહ્યું છે અને આ શિક્ષણ ન બગડે એટલા માટે અમારી માંગણી હતી કે તાત્કાલિક શિક્ષકોની ભરતી કરી અને અહીંયા શિક્ષકો આપો, અને શિક્ષકો આપવાના બદલે, અમારી વાત સાંભળવાના બદલે એકતરફી રીતે અમારી સામે ઉગ્ર વાતાવરણ કર્યું, અમારા કાર્યકરો સામે ગેરવર્તન કર્યું અને જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહભાઈને બદલે બીજા સભ્યો એક સ્ટેજ ઉપર ચડી, મંચ ઉપર ચડી અને એલફેલ બોલવા માંડ્યા. એને કારણે જ આ ઉગ્ર આંદોલન ભાઈ કાર્યક્રમ થયો અને જેને લઈને પાછળથી અમારા ઉપર ભાજપના દબાણ હેઠળ 35 જણા વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ કરી છે. પણ અમે એનાથી ડરવાના નથી. એમને પણ અમારી બહેનો સાથે અણસહિતું વર્તન કર્યું છે, ગેરવર્તન કર્યું છે, તો અમે પણ ફરિયાદ અમે આપવાના છે. અને બાકી તો એટલું જ કહેવા માગીએ છીએ ભાજપના સત્તાધીશોને કે તમે કામ કરો, આવા તાઇફાઓ બંધ કરો અને ગમે એવી પરિસ્થિતિ હશે અમે તમારાથી ડરવાના નથી. અને આનાથી વધારે જો શિક્ષકોની ભરતી નહીં કરો તો કચ્છમાં જે એમના મંત્રીઓ અહીંયા આવી રહ્યા છે એમને પણ અમે કાર્યક્રમ નહીં કરવા આપીએ. ઘણા જુદા જુદા સંગઠનો પર આ બાબતે આંદોલનો કરી રહ્યા છે, એનજીઓ પર કરી રહ્યા છે, એમને સાથે રાખી અને આવનારા સમયમાં કોંગ્રેસ મજબૂતાઈથી ઉગ્ર આંદોલન, ખાલી શિક્ષણની, આરોગ્યની પર આપણી પરિસ્થિતિ એવી છે, ઘણા બધા અનેક સમસ્યાઓ કચ્છની છે, એના માટે થઈ અને અમે ઉગ્ર લડત લડવાના છીએ. ફરિયાદનો મુખ્ય મુદ્દો એવો હતો કે તમે અહીંયા કને આવી અને સત્તામાં રૂકાવટ કરી ફરજમાં અને પ્રોપર્ટીને નુકસાન કર્યું છે. પ્રોપર્ટી નુકસાનમાં એક માઇક ક્યાંક તૂટ્યું છે, કોનાથી થકી તૂટ્યું છે, કારણ કે એમના સભ્યો પણ ધમાલ કરતા હતા, એટલે કોને તોડ્યું છે એ પણ અમારી જાણકારી નથી. અને ફરજમાં રૂકાવટની વાત જ નહોતી. સામાન્ય સભા છે એ બધા માટે ખુલ્લી હોય તો પ્રશ્નો લઈને રજૂઆત કરવા જાય તો એમાં ફરજની રૂકાવટ ક્યાં આવી? હનીમૂન કે ફરવા આવે છે કે જે આપણે માનીએ છીએ, પણ એને અહીંયા જે પ્રજાના પ્રશ્નો છે, પીડા છે, એ તો એને સમજવી નથી. એટલે આટલો મારે કહેવાનો મતલબ હતો કે અહીંયા કંઈ ખાલી ફરવા કે જલસા કરવા ના આવો, પણ લોકોના કામ કરો.